ત્રણ અઠવાડિયા અગાઉ શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ જૈન સંઘ હોલમાંથી છ મહિલાની છ પોઈન્ટ સત્તાણું લાખની સોનાની ચેન તોડી ફરાર મહિલા ગેંગની સૂત્રધારને ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસે દિલ્હીથી ધરપકડ કરી છે. સુરતના અલથાણ પોલીસ મથકની હદમાં આવેલા કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ હોલ આવેલો છે. ત્રેવીસમી નવેમ્બરના રોજ ધાર્મિક પ્રસંગનું આયોજન કરાયું છે, ત્યારે આ પ્રસંગની અંદર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજની છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાની ચેનની ચોરી થઈ ગઈ. આ અંગે રૂપિયા છ પોઈન્ટ સત્તાણું લાખના સોનાના ચેનની ફરિયાદ અલથાણ પોલીસ ચોપડે નોંધાઈ છે. પોલીસે હોલમાં લાગેલા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસના આધારે આરોપીઓને ઝડપી પાડવા માટેની ટીમો અલગ અલગ બનાવી હતી. ચોરીની ઘટનાને અંજામ આપનારી અન્ય કોઈ નહીં પરંતુ ભારતના વિવિધ રાજ્યોમાં જૈન લોકોના લગ્ન પ્રસંગ અથવા ધાર્મિક પ્રસંગ દરમિયાન મહિલાઓને ટાર્ગેટ કરતી ઠગ ગેંગ છે. આરોપીઓમાં મહિલાઓ પણ સામેલ છે. માહિતી મળી કે દિલ્હી ખાતે હાલ આ ટીમ છુપાઈ છે. માહિતીના આધારે Surat ક્રાઇમ બ્રાન્ચ અને અલથાણ પોલીસની એક ટીમ દિલ્હી જવા રવાના થઈ. પોલીસની ટીમે ત્રણ દિવસ સુધી દિલ્હીમાં વોચ પણ ગોઠવી. દિલ્હીના મંગોલપુર ગાયત્રીનગર ખાતેથી ગેંગની મહિલા સભ્ય વનિતા જયચંદ્ર રંગાસ્વામીને ઝડપી લેવામાં આવી છે. ધરપકડ કરી Surat પણ લાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહિલા આરોપી વનિતા જયચંદ્ર રંગાસ્વામીની Surat લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ થઈ છે, જેમાં ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. વનિતા જયચંદ્ર રંગાસ્વામીની પૂછપરછમાં ઠગ ઠગ ગેંગની મુખ્ય સૂત્રધાર છે, જે તેની સાથે ગેંગની અન્ય મહિલાઓ પણ રાધા તંગરાજ નાયડુ, શિવાગામી કુમાર તંગવેલ નાયડુ પણ સામેલ હોવાની હકીકત જણાવી છે. અમદાવાદ ગાયકવાડ હવેલી સહિત ભુજ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુલ ત્રણ ગુનામાં તેણીની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે આ ઠગ ઠગ ગેંગે પોલીસ ઉપર પણ હુમલો કરવાની ટેવ ધરાવતી હોવાનું સામે આવ્યું છે.
તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના બારથી બાર પિસ્તાલીસના સમયગાળા દરમિયાન આશરે છ એક લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠકઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી. અને હાલમાં એના વેરેબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ SURAT આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારતાન કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે. હાલમાં આમને અટક કરી લેવામાં આવેલ છે. બીજી જે બે લેડીઝ છે નાસ્તા ફરતા છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને આમના રિમાન્ડની તજવીજ.